ગુલા.
હા.
કંટાળ્યા લ્યા.
કંટાળે જ ને.
શરદ આપણા ક્ષેત્રમાં ઓટો મારતા હોય પોણી મારા બેટા આવતા નથી.
ખેતરમાં બાવળિયા ઊભા હું ઓટો મારો.
તોયથી આલે થી પોણે આલે કે છે. આપણો કોઈ વિશ્વાસ નહીં કરતો. આપણે બે એક નંબરના સોર માલ્યા સોર છે.
દારૂ યાર.
આ તો કેવું ઉગ્યું છે.
પૈસા નહીં આલે તું પાણીના.
ખેતરમાં ઓટો મારવા લઈને આયા, કેવું ઉગ્યું છે. એમ તો શું કરશે ખબર હે? બધી બોરડીઓ આવી ગયા હે.
હો.
પોરા આવશે ને એક લારી લાવશે, તું લારી લઈને જાજે વેચવા.
ના, માર્કેટમાં આવવા જવાનું. લારીમાં કોણ બે કે ભત્રીજો લારીમાં બેઠો હોય છે બોલ વેચવા.
માર્કેટમાં વળી બોર લી.
લી લી.
આમ તો આપણી વાડી બે બોરડીઓ આવી છે ને.
કોઈ એવું કર્યા વગર વેચી મારીએ તો?
વેકાય ના.
કેમ?
બોરડી વાઈ દે પોમે પડ્યા રે આપણે તો ચો ચો પડ્યા રે હ વેચી મારશે તો.
વેચી મારીએ પછી પૈસા આવે તો આપણે પીવા શું?
ઈ તો પૈસા જ પટી જાય, આપણે પડ્યા ચો રે હ.
તો બાવળીઓ તારવા બલમ પડ્યા રહી છે આટલું લઈને.
તું મૂક એમ કર. પેલાના સીઝન કોઈ પોણી હાલતી નહીં, બોરડી વાઈ દે.
હો.
અને આપણે પેલા શેઠે બે બોરડી છે ને.
ઓય જબ્બર આવ્યો પાવ બોલ.
તાર તો બોર લેતા વાળા.
હો.
અને વેખો તો 20-10 રૂપિયા આવે તો પડ્યો ના ત્યાં આગળ.
હો. બોલો હા.
તું હવે હાલ ઘરનું નામ લેતો જ નહીં.
કેમ?
યાર ગોમમાં કેટલા ગોતી રહ્યા આપણે બેન.
ગોતી રે પણ જવું જ પડશે, હું ખાસી હોય તો.
ગોમમાં જાતા પેલ બાસે તો એમસી માણસો.
પણ ભૂસે મરી જઈશું.
પૂછે ખાઈ રહ્યા વખરા પંતર દસુરા સક રહ્યા તો ખાઈ પડ્યા રહ્યા હ. ગોમમાં જાય એવું તો રાખ્યું નહીં છે બોલ.
મુએ તો તમે એવું કર્યું હોય.
પેલું તું ઉતાર્યું કરી છે.
હું તો છોકરો ભત્રીજો એટલું જ કરે, કાકાને ખમી લેવું પડે.
પત્રી તો પણ ઉતાર લઈ લઈ તે રણ બોલાય છે.
પણ આવતા તા તો લીધું ના, પણ ના લેવત ના લેવત.
ગામમાં કોઈ પહેવાય નહીં રે આપણે બેન. અને એક તો
ના પહેવા દે, ગામ કોઈ આપણું જ છે ને ગામ.
આ 3 મહિના થયા નાયા છે આપણે બે.
ચોય ન ઘેર જવા દેવો તમે.
હા, નાવાનો ટેમ નહીં, નાવાનો ટેમ ઘણો છે પણ નાવું જોઈએ લુગડાય નહીં.
કોની હોય તો આવતું નહીં.
ત્યાં ગુલાબ બોડીએ બોરો ખોટસોડે એવું નહીં લાગતો.
એ ભૂખ તો લાગી મને.
બોરો ખાઈને વળી પેટ ભરાતો હશે.
પછી તાર તમે કઈ ગમર ખાવા દેવા દેતા નહીં.
જો બોડીએ ચિયોક લબડી રહ્યો હે. નવરો પડ્યો હશે ને, યાદ તો.
બોયરી આપણે કોની કોઈ કોઈ મોટી કરી હે.
આજ તો જે થાવું થાય બોરો બધા લઈ રહેવા.
હા, પડાઈ જ દઈએ. અમે ભૂખ લાગી છે બધી.
બોલતો નહીં હો, સોનો મોનો બાકી વળગ્યા હે પણ ઓય.
લે, અડધો ના હો લે. અડધો ના. અરે હડીની ગમણે બાયડામ ટેખાવો મેલ્યો હમણાં ઉભા મોરાનો. ક્યાંથી આયા છે આવા લુખવાડ?
સરકારની ગોળી આયા તમે?
કોની બોડી આયા છે?
ગોળીના ઘર ધણી અમી છે અને કેટલી ડિગ્રી કરો આટલી અમારા પેટના ગુજરાન માટે આટલી બોળી છે.
આ પોલ્લા પૈ ગયા ડોલો પાણી ઉપાડી ઉપાડીને.
તે ઓછું ગોમમાં કોકનું રાયતું કરો અને રેદું ભરવા ગોમમાં જો.
અત્યારે આખું ને પૂછીને આ બોરા વેણવા આયા તમે?
હવે બે ભાઈ એવા થઈને હેડ્યા હતા, બોળા ખાઈને જાઓ.
પૂછવા કદા હોય સરકારી બોડી છે.
હા, સરકારી કહેવાય.
તો લસી સરકારનું નામ.
આ સરકારી હે, જમીન સરકારની હે.
બધી મકા અમાર ભાગ છે કરતો.
તમે
લ્યા લ્યા, ફોટા વગાડો લ્યા, ઓમ મેકલો કોણ લ્યા, ઓમ ગાડો આમ જેટા નાટાઈ.
એ ખેતર અમારું છે ને આ તમે
એટલે નાટાઈ ગાડો
અમારી બોરી હે.
નાટાઈ. પેલું નોમું આલ્યું છે
શું નામ?
આપણા ગલ્લાનું.
એ નોમું પસ હાલ બોર રાશે નહીં બદલી જાય કેવાય નહીં.
આપણું ખાવાનું હવે આ ભૂસ્યા તેવું હું તો ગીતા બીજા ચેક કરો અંદર હસી.
એક બોરું લઈ જઈ દાદા.
અરે કો શેણીયા ખાઈને પેટ ભરો કાકો ભત્રીજો.
બોરો અમારો હવે અમે ખાય છીએ. આમ કરો લે.
કશું લે આવી આમ ખાય રસ બધા ખાવાનું કરે છે.
શી ખબર.
હાથમાં તો કોક માગે કે નહીં લે આમતા.
મારા બેટા
તારે
પંતાઈ ખાઈ ગયા છે કેમ મારા બેટા વરીનાજી હાવ બોલ્યું.
આ બધું ગંજેર ના છે.
નાટાઈ પેલા પોસાઈ નું નોમું હાલવા જ જાતા રે એનું આવતા રે છેતરા છેતરા ફરી જોત કરી પોસાઈ આલી તમને.
આપણા ભાગમાં જ આપણે.
આ જોજો કાકા, કાકા, આ કાચો ગેવી નાખે આવું.
તમે કાસા વેણ ખો, અમે પેલા ભાગમાં તો.
ખાધો એટલો ખાધો એટલો.
અમારા ભાગમાં ના આવે
અમારા ભાગમાં જઈને ભઈ ખા.
કાકા, કાચો ગેવી નાખે બધો.
એવા હેન્સલ લાગશે કે
આપણા પાકમાં ખાઈ ગયા પતરા હે આપણે અહીંયા પાકમાં ખાઈ ગયા.
ઈવન ભાગમાં ખાઈ ગયા.
એમના આવતા નહીં લે આમતા ધોકો છોડ પડે.
આમાં કના આવતા હોય લે નકા પોઠાઈ પાછું હમણે ખાતા
અમારા પાકના ખાઈ ગયા છે ને.
અમારા ભાગમાં બધા ખાઈ ગયા હો.
આવતા ના હોય.
પતિલદા નાડો થઈને જા નાડો
લ્યા, આમાં કા નાય ના કમળે પોઠું દોડ્યું હમણે. લ્યા નાટાઈ આયા.
એને તો બે હાથે ને કે ભૂસે ઠોકાય પા કેતો નહીં.
લ્યા કાકાજી એ લ્યા જાજો તમે.
લે પગ કરો તમે લે હાથમાં પગ કરો એ. તમારે તો પેલું શીતળ પાદર પડી દો ખો કે હાથમાં વાય
બેજો હાલો.
લ્યા પણ
પાસે.
બોરો ગંજેર વાળું.
લ્યા બોરો નહીં ખાચેરો લ્યા. લ્યા આપણે શેઠું કાચી નાખ હમણાં દોડ્યું પડું હમણાં ધોકો.
લે પેલા વાટમાં વેણો કે લે. એ ગુલા.
અરે બોરા હોય પર આવું.
પેલા વાટમાં પડે ઘણાય.
અરે લ્યા નાડા છે નાટે ના મોની કોઈ દાડો.
એ તો બધા દેખાડા પડે છે મહેમાન કોટા છે.
ઓય ગારા કોઈ નહીં જો તમે પેલા વાટમાં વેણજો.
આ રે બધા હોય.
હેડો લગ લે હમણાં ખર્ચી નાખશે અમને હાલત હમણાં.
અમારા ખાઈ ગયા બધો.
આપણે બોરી ખર્ચી ને તમારે બે ખર્ચી નાખશે હમણાં.
પેલી બાત તો પતિજા ખા, હું પકડું પતિજા ખા મેં
લ્યા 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 નાટાઈ લ્યા પોટ્યો હમણાં પોઠું દોડી પડું હમણાં.
નાટાઈ બાટાઈ વાળી
આ કરો.
આમાં તાકમાં નહીં ખાઈ ગયા.
લ્યા ખસકે બે બે જણા લુખવા.
અલ્યા તમે બોરે લાવ્યા શું કરો? આ ખોટ છોડો તો ઉપર બૈડામ પડશે કપા ભરી જાય લે.
કાકા સમજાવ મોરી મોરી વેન લઈ.
એ ભાઈ ગોળી અમારી ખેતર અમારો.
અલ્યા ખેતર તો અમારું છે, કરો ને ખોટ પડે.
લ્યા પોપટ, એ, આ પોપટ વાગે લ્યા ઉપરથી અટકળે વાગ્યું લ્યા.
ઓય
હા.
પેલા મંગે આયા, મંગે આયા લ્યા. મંગે આઈ લ્યા.
એ લે.
હા.
શું કરો હવે તમે? બોરો ખા હવે. એટલે પણ આવી બોરા ખાવા આ બધું ખૂંદી નાખ્યું છે ને?
આ પેલા આમ તો કે અમાર ખેતર છે.
ક્યાં આમ તો ને?
પેલા.
એટલે એને કશું નહીં, આખો દાડો બોરા જ ખાતા હોય ફરી ફરી.
હાર વાળા અમે અમાર ખેતરમાં છે.
એટલે તારી આ બધું તો આવું કરવાનું હતું.
થઈ ગયા?
એટલે એ બાજુ તો તમારે ખેતર છે, હમણાં ક્યાં જમીન રાશી તમે?
અમે ઉધર રાશી છે.
ક્યાં રાશી તમે? કોઈ દાડો કોઈ ઉતળ કશું રાખ્યું નહીં કોઈ?
આ એડા વાળા.
તો ઉથલું કોમે રાખ્યું નહીં કોઈ દાડો?
નકાની છે.
આ તો આપણા એડા છે.
તમારા હે?
ત્યાં કેના છે?
એટલે હું વળી અટકળે ગપ્પુ મારી મુકું ખાવા મળે.
એટલે આમાં તો બોર ખાતા હોય કે અમારું છે ખેતર.
તમે તો કાકો ભત્રીજો પેલો પડ્યો ને એમાં આલોટો થઈને જો.
આ એ અમારું હે.
ઓ તારે તમારા ગામમાં કોઈ કહેવા જતું નહીં, તમે તો બે ફરાર છો.
આ તો મારા કાકાએ ઉધેર રાશી હોય એડા અમે વાયા.
એટલે એડા મી વાયા છે ને, આ ચો સડી થઈ જાય.
ઉતારવા ઉતારવા આવતા નહીં, અમારે ઉતારવાના બોયરી અમારી જ છે.
પેલો તમારા બાવાળા નહીં ઉભા બધા, આ કંચેલો ઉભો.
એનું છે રહ્યું?
કોઈ તો કોઈ બોરવાળો કોઈ ગામમાં કોઈ વિશ્વાસ નહીં કરતો આ બે જણાનો.
અમે ખાવા કે અમાર ખેતર છે, અમે કીધું પેલું અમારું તાણ તો એને આયા.
અમાર અમે કે અમારા ભાગમાં કોઈ આવે ના એટલે અમે એટલે કીધું.
આ તો બે ફરાર છે, ગામમાં હોય ને બધા ગોતી રહ્યા છે. જો ગામમાં જા ને તો ધોકે ને ધોકે ખંચેરવાના છે હોય ને બે જણા.
એવું છે એમ?
તો ફરાર હોય ને પડ્યા રહે છે, આ કશું વાયરેલું નહીં તોય. આ બધા બોરે ખાઈને દાડા કાઢે છે.
એવું લાગે છે એટલે તો બોયડી જે પોદળું નાખતા નહીં મારા ઓળખ્યા.
એ તો અમારે ઊનની સિઝનમાં બધી બોયડી વાઈ દેવી.
આ તો વાવી તાર ખાધો હોય કોકના એને શું કેમ પજવડ કરો છો?
અમે કોઈ પાણી હાલતું નહીં, કંટાળ્યા.
પણ તમને કોણ હાલે?
તો પોણી અમે વેરવા આવતા હતા કાકો ને બે.
તો એ બે તો સુરમાલા સુર છો પાછા. કોઈ એડા સુર જાઓ તો મારે કોઈ પથાર રાખવી પડશે. ને તમે એડા સુર જાઓ.
તારા બોર વાળા પાણી વાળા ભાગ નહીં આવતા હોય એટલે કોણ પાણી આલે હોય?
બધું જેટલું પાચ્યું એટલું આપણા બાપનું.
લઈને હેડ ભાઈ. એ વાત
એમ લઈને હેડ ભાઈ.
વાહ, અમારા ખેતરમાં બોરનું શેનો ભાગ વળી?
પાણી વાળા તો ભાગ આલો.
પાણી વાળા ના લો પડે.
તે પોણી પોણી હાર તો વસ્તી કેટલી ટંકી ને ટંકી બતાવે છે.
એ ટંકી પીવા માટે બતાવે, આ ખેતર પાવા માટે નહીં.
એટલે જળ એ જીવન છે, આમ લાભનું કામ છે.
ઊભો પણ આવી ચોરી ચોરવાનો.
કાકા, આબરૂ કાઢવાની આપણે બેની.
એટલે આજે આબરૂ હમણાં મેલો હમણાં બૈરામ હમણાં.
અમે આમાં કામી છોડશે.
તું કેમ ચિંતા કર, આપણે આબરૂ વળી ક્યાં છે?
તાને આબરૂ વાળા જઈને હોય એમ.
જો.
તારે કે બોલે જાતા આપણે પેલા ફાયદા બોલો. અલ્યા અમથા, તું કેમ એમ કહેતો કે પેલું અમાર ખેતર હે?
ઈ તો અમે બોલા ખાવા બદલે કહેતા હતા.
બોલ, પણ આટલા જુઠ્ઠું બોલવાનું?
શું કેવું નાઠાઈ?
હા.
નાઠાઈ કે આમાં કાંઈ આવતો ને કે આપણું ખેતર છે.
તો આમ તો કહેતા કે હાર્યું અમારું છે, તમે એમ જ કહો ને કે
તો અમાર બાજુ વાળું અમારું તો અડીને અમાર જેઠા પાછું જ ના કહેવાય.
અમે ચો ના પાડી?
બે ચેપણ ભરો એટલું ભ્રમણ ભણ કરી જુઓ.
એમ ને.
આ બે તો આબરૂ વગર ના છે, બરાબર રખડેલા છે જ. પણ તમે બે જણા છે આ બુડી બુડી રખડો રોજ.
લે આજ નવરા પડ્યા તે ફિલ્મ કા હતા તમે કોઈ બોરો ખાતા ના થઈ ગઈ.
ના ના, બૈરે ખાવા નહીં હાલતા ઘરે.
લે હાલી છે.
નવરા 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 પડો ને તો અમારો અમુ ના આવતા, અમારા ખોપડા ભમી ગયેલા હે.
જ્યાં જો તાર બોયડી જ ફરતા હો છો. ઉવે.
તે પમી જેલા હતા બીજું કરે.
પડ્યા છે પોળા હેડ થઈને.
હમણાં કંટાળે આવીએ, 2 મહિને ઘર નહીં બારી.
ઓવે પા, અને હાથે જુઓ બૈડ થઈ ગયેલા છે, પડ્યા છે પોળા થઈ જાય.
ઉવે બાપડા ભૂસા થયેલા હશે તો દાબીન.
એટલે તમે ભોઠું લઈને ફરો.
આ ચાણીએ ખો દાડા કાઢો પેલા ઉલટી ગુડ ને.
વાત હાચી.
હવે તો આપણે બીજી બોડી હતો.
ઓય
તમે ના ચેડી આવતા બસ પીએ ને અમે
ઓય આ
તમે જો તમે જતા
ખંચેરી નાખજો.
બકાડો.
ઈ આમણી ક્યાં તા હોય? આમણી અમારે ખેતર
એ વાત તો અમારું ઓમ ઓમ
પણ
ઓમ તો આમણી કીધો.
ઓમ.
લે ના થઈ. અરે હાથી કઈ માજી નહીં ને આવું કરવા પડે મંગાઈ લે, આ હેડવા નહીં દેતા તું તો.
પેલા પોસાય નહીં દુકાન વાળા ગોતી રહ્યા જોઈએ તો ભેળા થઈ ગયા ને તો બેડા રાતા ડોમ જ છે.
ઓય
પોસાઈ સઠાઈ હાથાઈ 11 વધી બોલો ગોતી રહ્યા, શું કરશી?
આપણે લઈને આ બધે હોય કેડો એ બતાવો.
ઓય લઈને આવો, ઓર રાખો.
પાડશે ને તો ખબર પડશે.
હવે નાહી જવાના આઈએ.
પોસાય હાથે.
આ નહીં અમાર.
પોસાઈ થી મોડે હો વધી લઈને આવો તો કોઈ બીવાતા નહીં લે.
ઉવે. પેલા ઠેકાણું વતાડ દો કે પેલો પડતરમાં
અમે ક્યાં ચોરી કરી?
આ પડ્યા પણ આ પેલા ભૂંડને ભૂંડ પડ્યા હોય છે આમાં ટૂંટિયા વાળી.
પડ્યા રહે છે. ઉવે. ઉવે. આ પેલો મોસો તૂટમૂટ નહીં પડ્યો, બે
ઓય ઓય
મારા કાલ તો બોરો ખાવા પોસે લઈને આપવું છે.
જણા ઘેર જ નહીં જતા. ઉવે.
ચેવા આગળ આર્યા
ઓય
5000 નોમું સડીને ગયા, અમે ભેગા છે હતા કે ભાડ્યા છે.
એ તો અમારું જ પડ્યા રહીએ અમે
હારો હારો પડ્યા રહો, પણ કેવા પડ્યા રહો.
પોસાઈ ને અમાર જેવા કઈ નાખશે રખડતા.
કરતા. ગલ્લો બંધ કરાવી દેશું અમે.
ઓય હેડજો નાટક હેડો. ઓય બાજી
તો આ તમારે વિશ્વાસ નહીં કરે એમ કોઈ શું ગલ્લા બંધ કરાવો તમે?
બીજો ને મેકલ થયું.
હા, તમે જો સોના મના હડો. મારા બધા કેવા મારું ને તારું નું હોય કોકનું હોય એમાં ધણી થઈ જાય છે. બસ તન તો દાર્યો કરો કાયમ માટે.
જો થોડો બોરા લેતો જો.
હવે કશું નહીં લેવા હેટ, નકર હમણાં સ્કેપણ ભર્યો હું ને બૈડા. હેટ.
મંગાઈ બોરા મેઠા છે બા.
હોય તો મેઠા છે તો તમારે હારું નહીં, એ છોકરા ખાય અમારે.
હા, ટૂંકમાં આય જબર.
હોય મારા ક્યાં બુડી બુડી ફરીને ધણી થઈ જાય, અમારું છે ને પેલો કે મારું છે.
કાકા કાતો આવી તો થઈ જવું.
પેલા બાવળ પે સડી જાય ને કોટા ખાજે બાવળ ના.
એટલે બોરી કરવું છે, રાતે ખંચી નાખશે અમે.
પાપડિયા તો બકરા ખાઈ મંગાઈ છે, તું બોલો છો.
એ પપ્પા પાપડિયા કોઈ દાવ ના જ છો. આપડે કેવા રખડે છે આખા ઓટામ બોરે રાખતા ને છોકરા હારું. અલ્યા તમે હજી હેડતા નહીં, પેલા કશી ફૂંડા થતા ના હટા છો હાવ.
એટલે બોરો બે ત્રણ વાગ્યા પાણી ખાવા હેડ્યા જવા તો હરા કે.
હવે લે આટલા કાંટા કણા થઈ જતા હેડતો ના ગમે પાછા ચેપણાય મું પાછા હમણે.
અરે કદી બે ત્રણ લઈ વાટ હરા કે યાર.
ગાંઠ હરેલી જ છે, હેડજો તમે જો હડો.
એટલે આમથી સમજાવ કે યાર.
એટલે મેઠા છે બે આમ છે
અલ્યા
એટલે બે તાય તો ખા દે યાર.
એટલે હાય હાય.
હવે બીજી બોડીએ કોકના એને ખાધો ને એને ધણી ખાધો કે અમારું છે એમ.
એટલે મંગજ કેવો વળગે છે એમ તો જો કે
ઓવે.
આ ધોકો છોડજો, એ ધોકો છોડો દો આપણે.
ધોકો નહીં છોડો તું લે ના ગમે તારે ધોકો હમણાં બૈડામાં હાથ કાંઈ હમણાં હેજ ન કે.
એટલે એ ધોકો છોડો દો.
એટલે પણ ક્યાં તો વળગે હારા.
હવે હેડ. પેલા કરતી તમે તો પૂર્ણા હાડા છો.
કાલ તો મો ખાતર થડમાં નીરું બોડી થડ.
તો એ તો તું કઈ ગયો એમાં ખબર પડશે કે બળશે તો ઉભા મોરાની ભરું એક લાકડી.
અલા પેલી વાડી આપણે ખાવા.
હોય ને ખાજે જા.
સ્ટાર્ટ.
ઓટામ તો એટલા દેખાણો ને બોયડી તો ટેશન હાથા નહીં રાખું.